આમ અમથું અમથું ચાલી જવાયું ગોકુળ સુધી, ત્યાં હવે રહી ગયા પગલાં કૃષ્ણના યાદો સુધી. સંબંધ અને સંબંધીઓ કેટલા છે એના કરતાં કેવા છે એ મહત્વનું છે, કેમ કે દસ મણ લોખંડ કરતાં એક તોલા સોનાની કિંમત વધારે હોય છે. ઉંમર તમને દોસ્તી કરતાં રોકતી નથી, પણ દોસ્તી તમને ઉંમરલાયક થતાં જરૂર રોકે છે. દુનિયામાં દોસ્તીનો સંબંધ ના હોય તો ખબર જ ના પડે કે પારકા પણ પોતાનાથી વધારે પ્રેમ કરી શકે છે. કોઈના આત્માને એટલું દુઃખ ના પહોંચાડશો કે પરમાત્મા પોતે જ એના પક્ષમાં આવીને ઊભા રહી જાય. સગા સંબંધીઓ માત્ર સુખના જ સાથીઓ હોય છે, દુઃખના દિવસોમાં ખભે હાથ રાખીને સાથે માત્ર મિત્રો જ ઊભા રહે છે. કાચા કાન, શંકાશીલ નજર અને ઢીલું મન માણસને ગમે તેવા ઉપભોગો વચ્ચે પણ નરકનો અનુભવ કરાવે છે. ચિંતા અને તણાવમાં માણસ ત્યારે જ રહેતો હોય છે જ્યારે એ પોતાના માટે ઓછો અને બીજા માટે વધુ જીવતો હોય છે. સમસ્યા વિશે વિચારીએ તો બહાના મળશે, પરંતુ સમાધાન વિશે વિચારીશું તો નવા માર્ગો મળશે. જિંદગી ક્યારેક એવા પાના પણ ઉથલાવે છે જે પાના આપણે જોયા વગર જાણી જોઈને ફેરવી નાખ્યા હોય છે. મિત્રો, દરરોજ સવારે આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.